Uncle, hello. બોલે તાતા, લે આમ ફરજા. આય શાબાશ. આપણે શું કરવાનું છે ખબર છે ને તને? ખબર છે ને? આપણે 10-10 રૂપિયા કરવાનું છે, ખબર છે ને?
There's an ambush. Play it safe.
આ કોણ છે?
There's an ambush. Play it safe. I am going in. Crouch down. Fall back. Cover me. Enemy down. Retreat. I got your back.
હે?
Danger ahead.
Papa.
કોણ હા? કોણ છે? I don't get it. હા.
Papa.
મેં નરવા લાઈવ સ્ટ્રીમ કરી જ ભાઈ, એ તમે જાણો, કરો જે કરવું એ. આઈને એને લઈ જા, જા. જા, એને લઈ જા, જા. મેં નરવા લાઈવ સ્ટ્રીમ કરીએ છીએ, લાઈવ સ્ટ્રીમ. હા, શું છે? અલ્ટિમેટ રોયલ ચાલુ થઈ ગયેલા. મારે નહીં રમવું અલ્ટિમેટ. એ કઈ ચાલ્યો, કઈ ચાલ્યો?
There's an ambush.
Papa Papa Papa. Meow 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 me me be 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 be. બાબા લે ચાલો. એ નહીં, એ નહીં, એ નહીં. કઈ તું 300 ઉડાવે છે? આ કર. એ ઓ બા, કશું ના આવ્યું.
Wow, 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 wow.
આ ઓલા બળી નહીં જોઈતો. લે આગળ. એ
Yeah,
એ પપ્પા, રોયલ એનફિલ્ડ આમ ગયો અહીં સુધી ખુશ થાય છે રોયલ એનફિલ્ડ.
E Mama. No.
અરે અરે, આ લોકો કઈ હાલતા નહીં યાર, ભૂલી ગયા હોય એવું લાગે છે.
Yeah.
લે.
અને પછી ઊભી થાવ.
ગોદડી જોઈએ તારે? બરા રોહટ બેટા, ચાલ.
અરે, કઈ આમ લઈ જાઉં છું પણ.
અરે, આ હાથ જોજે પેલાનો, લે.
ચાદર એ ધોવાની જ છે, કાલે પાથરીને.
હા, ચાલો ચાલો, આપણે અહીં હોઈ જઈએ. આ છોકરો આમ ખસ, આ બાજુ ખસ. હા, એ શકલો, હા, શકલો શકલો શકલો, અહીંયા આવતો. જે પેલો ભાઈ છે, તારો ભાઈ. અહીં કશું નહીં નાખવા જેવું. એ ભસુમ, એ જો એ ટાટા ટુ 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 ટાટા ટુ ટુ ટાટા ટુ. એ જો કને એ નહીં બાપા, 600 રૂપિયા કઈ વાપરે? હા કરા. હા, એ હું થયું? હે, એવું થયું? એ.
લાલુ.
લે, આવ્યું કઈ ગઈ? લે હરવા, લે
તને જોઈ જો હે ને.
હરવા, લેને યાર, પૂરું કરને ચાલ. આગળ આગળ. Come on.
No.
Yeah, buddy. Yeah, holographic આવ્યો, હોલોગ્રાફિક સાઇટ.
Leo,
કઈ તો મળ્યું 35 સ્પિનમાં. જો
B.
એ લોબી લઉં કે ના લઉં, મેં એ વિચારું છું.
Star.
ક્યા મુઝે ये लॉबी લેના ચાહીએ કે નહીં? ઓ રહેવા દે, મને જવા દે, ઓ મને ઓ કન્ને જવા દે બાબા.
Money. Money.
ગુલાબી.
કઈ નહીં, જોઈએ. ચાલ ને ભાઈ, એક આખો મોટો જેમ મળશે તો પછી લોબી લઈ લઈશું.
ચાલો, ચાલ, કપડા પહેરાવી દે.
એ કઈ રહે તો નહીં જતું લા.
કપડા પહેરાવી દે.
લકી સ્પિન તો થઈ ગઈ. ચાલો ચાલો ચાલો, બધું બધી ગયું.
ચાલ, આવતી રે.
ક્લાસિક રેત,
લેને.
પ્રીમિયમ કરેત બેવ જાય છે હો. સરસ, જાઓ. ઓ મેનો આપ કડી વાવે જન્મ તેડા દે પાયા બાબા.
ક્યાં અરવા?
ચાલો ભાઈ, હું છે પછી બ્રેકફાસ્ટમાં શું છે?
તમે કીધું બનાવવાનું.
હું બનાવશો?
જોઉં નીચે.
ચાલો તો પછી નીચે જઈએ.
તું તો ભજીયા નહીં ખાતા ને તો ભજીયા ખાશું.
ચાલો, હવે લાઈવ સ્ટ્રીમ કરીએ બંધ, નીચે જઈને પાછા કરીએ લાઈવ સ્ટ્રીમ. ચાલો, અત્યારે લાઈવ સ્ટ્રીમ આપણે કરીએ બંધ.
ચાલો, અહીંયા આવતી રે.
તો ગુડ નાઇટ બોલ દે. ચાલ, બોલો ગુડ નાઇટ બોલ ને, ગુડ નાઇટ બોલ. સારું, બાય બાય કહી દે
Bye bye.
જોરથી. By બોલ.
Bye.
હમ.